આજે 4 એપ્રિલ 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. દોયલો થાવો હરિદાસ રે સંતો, દોયલો થાવો હરિદાસ. તજવી જોઈએ તન સુખ આશરે સંતો, દોયલો થાવો હરિદાસ. એવા ભક્ત તે ભક્ત હરિના, જે સહે જગ ઉપહાસ. નિષ્કુળાનંદ કહે તે વિના બીજા, જેનો નાવે કદી વિશ્વાસ રે સંતો, દોયલો થાવું હરિદાસ. ભગવાનને ભક્તનો વિશ્વાસ ક્યારે આવે? જ્યારે એ સાચા અર્થમાં ભક્ત બને ત્યારે. જ્યાં સુધી કોઈ પણ સાધક કે મુમુક્ષુ દેહના સુખમાં કે પંચ વિષયના સુખમાં રચોપચો રહે છે, જ્યાં સુધી એ ભક્ત કે મુમુક્ષુ ભગવાનને કરતા હરતા નથી માનતો, જ્યાં સુધી આત્મનિષ્ઠા દ્રઢ નથી કરતો, એ ભક્ત કે મુમુક્ષુ જ્યાં સુધી નિયમ ધર્મનું પાલન નથી કરતો, જ્યાં સુધી એ ભક્ત કે મુમુક્ષુ અંતરદ્રષ્ટિ નથી કરતો, આત્મવિચાર નથી કરતો, મહિમાનો વિચાર નથી કરતો, એવા ભક્ત ઉપર સંત કે ભગવંતને ક્યારેય પણ વિશ્વાસ નથી આવતો. ભક્ત થાવું ભગવાનના છે જો કઠણ કામ. ભગવાનના ભક્ત થવું તે ખાવાના ખેલ નથી. કદાચ દુનિયામાં તમે બહુ મોટા મોટી સત્તા હોય તે પ્રાપ્ત કરી શકો, કરોડો ને અબજો રૂપિયા પણ પ્રાપ્ત કરી શકો. મોટા મોટા બંગલા, મોટર ગાડી, સોનામોર, હીરા, મોતી, માણેક બધું પ્રાપ્ત કરી શકો. એ બધું પ્રાપ્ત કરવું બાહ્ય રીતે આપણને કઠણ તો લાગે, પરંતુ એના કરતાં પણ વધારે દુર્લભ અને કઠણ પણ કંઈ પણ હોય તો ભગવાનના ભક્ત થવું તે છે. નિષ્કુળાનંદ સ્વામી આ પદની છેલ્લી પંક્તિમાં આપણને સમજાવે છે કે એવા ભક્ત તે ભક્ત હરિના, જેને પોતાના નામની આગળ કે નામની પાછળ ભક્તપણાનું ટાઇટલ લાગ્યું છે. ઘણાની અત્યારના ગુજરાતી સમાજમાં સરનેમ પણ ભગત હોય છે. એ સરનેમથી ભક્તપણું નથી આવતું. ભક્તપણું એટલે ભગવાન પુરુષોત્તમ નારાયણ પૃથ્વી ઉપર વિરાજતા હોય, એમની આજ્ઞા, એમની મરજી, એમની રુચિથી જે અવિભક્ત ન થાય, જુદો ન પડે, એનું નામ ભક્ત. એવા ભક્ત તે ભક્ત હરિના, જે સહે જગ ઉપહાસ, સહન કરે. સહન કરે દુર્બળતા છે એટલા માટે નહીં, લોકમાં ખોટું દેખાય એટલા માટે સહન નથી કરતા, પોતાની વાહવાને પ્રશંસા થાય એટલા માટે સહન નથી કરતા. એ સહન કરે છે માત્ર ને માત્ર ભગવાન પુરુષોત્તમ નારાયણ જે પોતાના આરાધ્ય દેવ છે એને કરતા હરતા માને છે એટલા માટે સહન કરે છે. સહન કરવું એટલે ભગવાનને કરતા હરતા માનવા. સહન કરવું એટલે ભગવાનની શરણાગતિ. સહન કરવું એટલે ભગવાનને રાજી કરવાની દ્રઢ ભાવના. સહન કરવું એ ભક્તપણું છે, શુરવીરતા છે, નમ્રતા છે, દાસત્વ ભાવ છે, ભગવાનને રીઝવવાની ભાવના છે. ઘણી વખત એવું પણ બને, ઘણા સાધકો, ઘણા મુમુક્ષુ આધ્યાત્મિક માર્ગમાં કદમ માંડે અને એના જીવનની અંદર ઘણા ઘણા પ્રશ્નોની ઘટમાળ ચાલુ થાય.
એટલે પહેલો વિચાર એ જાગે કે મેં મારી જિંદગીમાં એવું શું ખોટું કર્યું, મેં મારા જીવનમાં એવું મેં કયું પાપ કર્યું, કઈ આજ્ઞાનો લોપ કર્યો કે મારા જીવનની અંદર ડગલે ને પગલે દુઃખ. એવું જોવા જઈએ તો ભક્ત પ્રહલાદજીને યાદ કરવા જોઈએ, મીરાબાઈને યાદ કરવા જોઈએ, પાંડવોને યાદ કરવા જોઈએ, નરસિંહ મહેતાને યાદ કરવા જોઈએ, એકનાથ, સંત જ્ઞાનેશ્વર, તુકારામ, 500 પરમહંસો, દાદા ખાચર વગેરે હરિભક્તોને પણ યાદ કરવા જોઈએ. એમણે પોતાના જીવનની અંદર એવું કોઈ પાપ કર્મ નથી કર્યું, એવી કોઈ આજ્ઞા નથી લોપી, એવી લોકવિરુદ્ધ ક્રિયા પણ નથી કરી. તેમ છતાં પણ એમના જીવનની અંદર આપણે સૌ એનો ઇતિહાસ જાણીએ છીએ, કેટલા કેટલા દુઃખો આવ્યા. પ્રહલાદજીની માત્ર ને માત્ર ભૂલ એટલી હતી કે ભગવાન રામનું તે ભજન કરતા હતા. એને હાથમાં શસ્ત્ર લઈ પોતાના પિતાજીને મારવા માટેનો પ્રયત્ન કે સંકલ્પ સુદ્ધા નથી કર્યો. એની ભૂલ માત્ર એટલી હતી કે મનુષ્ય દેહ મળ્યા પછી ભગવાનના ભજન કરવા સિવાય બીજો કોઈ મોટો લાભ નથી, અને એ માર્ગે એમણે અપનાવ્યો હતો. મીરાબાઈની ભૂલ માત્ર એટલી હતી કે લોકલાજનો ત્યાગ કરીને રાજાની રાણી અને રાજાની કુંવરી હોવા છતાં પણ પગમાં ઘૂંઘરું બાંધી, હાથમાં મંજીરા લઈ ભજન કરતા કરતા ભર બજારની અંદર મેરે તો ગિરધર ગોપાલ આવું કીર્તન કરતા હતા, એ એમની ભૂલ હતી. શું એને ભૂલ કહેવાય? ભગવાનનું ભજન કરવું અને ભગવાનનું નામ લેવું અને ભગવાનની આજ્ઞા પાળવી, ભગવાનનું ધ્યાન કરવું, ભગવાનની માનસી પૂજા કરવી, સંત સમાગમ કરવો, સહન કરવું, નમ્રતા ધારણ કરવી, સત્સંગમાં દિવ્ય ભાવ રાખવો, દરેકને મહિમાથી દેખવા, આ શું ભૂલ છે? યોગીજી મહારાજે પોતાના જીવનમાં એવી કઈ ભૂલ કરી હતી? જીવનના છેલ્લા શ્વાસ સુધી પોતાના ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજની એક પણ આજ્ઞાનું જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં ઉલ્લંઘન નથી કર્યું. એમને પણ માર સહન કરવો પડ્યો છે. બીજા કોઈ નહીં, પોતાના ગુરુ એને હળધૂત કરતા, મારતા, તિરસ્કાર કરતા, પણ એ મૂંગા મોઢે નહીં, હસતા મોઢે સહન કરતા. ગુરુ આપણને વઢે, ટોકે, તાડન કરે તો આપણામાં ભૂલ હોય તે જતી રહે ને સુધારો આવે એમ ગુણ ગ્રહણ કરતા, કારણ કે ભગવાનને કરતા હરતા માનતા હતા અને દ્રઢ કરીને એમણે નક્કી કર્યું રાખ્યું હતું કે ભગવાનના માર્ગે ચાલે એના માટે આ બધું હોય જ. ભગવાનનું ભજન કરવાનો જે માર્ગ છે કાંટાળો માર્ગ છે. તલવાર, બે ધારી તલવાર ઉપર ચાલવા જેવો માર્ગ છે. નિષ્કુળાનંદ કહે તે વિના બીજા, જેનો કદી ન આવે વિશ્વાસ. જેનામાં આત્મનિષ્ઠા ન હોય, સહનશીલતા ન હોય, નિયમ ધર્મની દ્રઢતા ન હોય, ભગવાનને કરતા હરતા માનતા ન હોય, પંચ વિષયના સુખનો ત્યાગ ન હોય અને કદાચ કપાળમાં તિલક ચાંદલો કર્યો હોય, ગળામાં કંઠી પહેરી હોય, ભગવાનના મંદિરમાં જઈને ઘંટ વગાડતો હોય કે ભગવા કપડાં પહેર્યા હોય, તો પણ મહારાજને એનો વિશ્વાસ ન આવે કે આ કેટલા દિવસ સુધી ઘંટ વગાડશે, કેટલા દિવસ સુધી માળા કરશે, કેટલા દિવસ સુધી ભજન કરશે. આધ્યાત્મિક માર્ગની અંદર આત્મનિષ્ઠાની અને ભગવાનને કરતા હરતા સમજવાની અને દેહનો સુખનો ત્યાગ કરવાની અતિ અનિવાર્યતા છે. એવા ભક્ત તે ભક્ત હરિના, જે સહે જગ ઉપહાસ. નિષ્કુળાનંદ કે તે વિના બીજા, નિષ્કુળાનંદ કહે તે વિના બીજા, જેનો કદી ન આવે વિશ્વાસ રે સંતો, દોયલું થાવું હરિદાસ. એ દોયલું થાવું હરિદાસ રે સંતો, દોયલું થાવું હરિદાસ. આ પદની અહીંયા આગળ આપણે સમાપ્તિ કરીએ છીએ. આવતીકાલે બીજા નવા પદનો પ્રારંભ કરીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.